ઓમ બાબુભાઈ પરમાર. તો શ્રાવણ મહિનામાં એક્યુપ્રેશર અને આયુર્વેદિક દુખાવા માટે, માનો સ્નાયુનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, સાયટિકા હોય, લીવર ખરાબ થઈ ગયું હોય, એવા ઘણી બીમારી માટે એક શ્રાવણ મહિનામાં કેમ્પનું આયોજન કર્યું છે. તો સૌરાષ્ટ્રમાં બધે પહેલાં શરૂઆત જુનાગઢથી જ કરવાની છે. પછી એની આજુબાજુ કે રાજકોટ, ગોંડલ, એની આજુબાજુ વેરાવળ, સોમનાથ, દ્વારકા, આમાં અમુક અમુકના તારીખ હજી નક્કી નથી થઈ, અમુકના ફોન આવી ગયા છે, તો એ તારીખ નક્કી થાય ત્યારે તમને જણાવીશું. પણ જે લોકોને કાર્યક્રમ રાખવો હોય તો એ મને ફોન કરે અને તે પછી હું તારીખ નક્કી કરું કે મારા રૂટ પ્રમાણે જે તારીખ આવશે ત્યાં પ્રોગ્રામ ગોઠવવામાં આવશે. એમાં હવન પદ્ધતિ છે ને આયુર્વેદિક ઉપચાર કેન્દ્ર, એટલે હું એક્યુપ્રેશરનું અને આયુર્વેદિક ઉપચાર આ કરવાના છે. તો જે લોકોને આનો લાભ લેવો હોય એ મને ફોન કરે અને ફોન કર્યા પછી હું મારી રીતે તારીખ આપું. મારા નંબર અહીંયા છે 6351415025, બાબુભાઈ પરમાર. ઓમ. બંધ કરી દે.